હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાય પોથી ભાગ નંબર ત્રણ, વિષય ગુજરાતી, એકમ સાત, ઢેબરાનો ન્યાય, આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. એમાં છે પ્રશ્ન એક, આપેલા શબ્દોને સાચી રીતે લખો. એટલે અહીં શબ્દો આડાઅવળા થઈ ગયા છે, તેને આપણે સાચો જવાબ લખવાનો છે. પછી પ્રશ્ન બે, આપેલ વાક્યો કોણ બોલે છે તે સામેના બોક્સમાં લખો. તો પહેલાંમાં બકરી આવશે, બીજામાં માળી, ત્રીજામાં શેઠ, ચોથામાં કાકી, પાંચમામાં પૂજારી અને છઠ્ઠામાં કાકા. હવે પ્રશ્ન ત્રણ, આપેલ વાક્યોમાં કયો ભાવ ક્યાં છુપાયેલો છે તે કૌંસમાંથી શોધીને લખો. તો પહેલાંમાં પ્રશંસા આવશે, બીજામાં ગુસ્સો, ત્રીજામાં વિનંતી, પછી ચોથામાં સહમતિ, પછી પાંચમામાં ઠપકો. હવે પ્રશ્ન ચાર છે, આપેલા વિધાનોમાં સાચા વિધાનોની સામે ખરા અને ખોટા વિધાનોની સામે ખોટાની નિશાની કરો. તો અહીં પહેલું વિધાન ખોટું આવશે, બીજું ખોટું આવશે, ત્રીજું ખરું આવશે, ચોથું ખોટું અને પાંચમું સાચું આવશે. હવે પ્રશ્ન પાંચ છે, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય જોડો. અહીં વાક્યો આપેલા છે, તેમાં પણ, અથવા, કે, તેમ, છતાં, એટલે આનો ઉપયોગ કરી અને વાક્ય બનાવવાના છે. અહીં પાંચ વાક્યો આપેલા છે. હવે પ્રશ્ન છ, બકરીની અરજી વાર્તામાંથી તમને ગમતો એક હાસ્ય સંવાદ લખવાનો છે. તો અહીં વાર્તા હતી બકરીની અરજી, તેમાંથી આપણને જે ગમતું હોય તેનો સંવાદ લખવાનો છે. હવે પ્રશ્ન સાત, પ્રશ્નના જવાબ લખો. અહીં પાંચ પ્રશ્નો આપેલા છે, તો પાંચે પાંચ પ્રશ્નોના જવાબ લખવાના છે. અને પ્રશ્ન આઠ છે, મારું પ્રિય પ્રાણી વિશે સાતથી આઠ વાક્યો લખવાના છે. એટલે આમાં દરેક બાળકનો જવાબ અલગ અલગ આવશે, કેમ કે એને જે બાળકને જે પ્રાણી પ્રિય હોય તેના વિશે લખવાનું છે. અહીં મેં મને કૂતરો પ્રિય પ્રાણી છે એટલે મેં કૂતરા વિશે લખ્યું છે. તો બાળકો કોઈ ગાય વિશે લખે, કોઈ ભેંસ વિશે લખે, કોઈ ઘોડા વિશે લખે, એ રીતે જેને જે પ્રિય પ્રાણી હોય એના વિશે લખી શકે છે. પછી અહીં પ્રશ્ન નવ, ચિત્રના આધારે વાર્તા લખો. તો અહીં ચિત્ર આપેલા છે, તો ચિત્રના આધારે આપણે વાર્તા લખવાની છે. એક ગામ હતું, ગામમાં ગોવાળ રહેતો હતો, તેની પાસે ઘણી બકરીઓ હતી. એ રીતે આપણે ચિત્રના આધારે વાર્તા લખવાની છે. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને હા, જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Bye bye.